પાટણ શહેરમાં ઐતિહાસિક અને પાટણની આન બાન શાન ગણાતા એવા ત્રણ દરવાજા આથી કેટલાક વર્ષો પહેલા પાટણના જાણીતા કિલાચંદ દેવચંદ શેઠ દ્વારા પાટણ નગરપાલિકાને આ ત્રણ દરવાજા દેખરેખ અને જાળવણી માટે અર્પણ કર્યા, પરંતુ પાટણ શહેરની ભાજપ શાસિત પાટણ નગરપાલિકા દ્વારા આદિન સુધી ઐતિહાસિક અને પાટણની આનબાન શાન ગણાતા ત્રણ દરવાજા કોઈપણ પ્રકારની દેખરેખ કે જાળવણી કરવામાં આવી નથી, જેના કારણે પાટણના ઐતિહાસિક અને આનબાન શાન ગણાતા ત્રણ દરવાજાની હાલત જર્જરિત અને બિસ્માર થઈ ગઈ છે. આ ઐતિહાસિક ત્રણ દરવાજાની ઇમારત પરથી પોપડા ઉખડી ગયા છે, લાલ રંગની ખુલ્લી ઈંટો દેખાઈ રહી છે. આ સાથે જ પાટણના ત્રણ દરવાજાથી ઊંચે ટોચે ત્રણ દરવાજાનો વજનદાર ઘંટ પણ આવેલો છે, જે વર્ષો પહેલા વાગતો હતો અને પાટણ શહેરીજનોને સંભળાતો હતો. ત્યારે વર્તમાન સમયમાં આ ઘંટને વગાડનાર કોઈ નથી, જ્યારે હવે આ ઘંટ પણ પડવાની વાંકે લટકી રહ્યો છે. જ્યારે આ ઘંટ પડશે ત્યારે કોઈ પણ જાનહાનિ થાય તેને પણ નકારી શકાય તેમ નથી. તો આ ત્રણ દરવાજાની ઘડિયાળની વાત કરવા જઈએ તો ઘડિયાળનો સમય પણ સાચો નથી બતાવતો. ઘણીવાર તો આ ત્રણ દરવાજાની ઘડિયાળ ક્યારેક ક્યારેક બંધ થઈ જતી હોય છે, ક્યારેક ક્યારેક ચાલુ થઈ જતી હોય છે. ત્યારે આવા પાટણને ઐતિહાસિક અને આનબાન શાન ગણાતા ત્રણ દરવાજાની ઇમારતોમાં વૃક્ષો પણ ઊગી નીકળ્યા છે. જ્યારે આ વૃક્ષો જટાદાર બનશે ત્યારે જર્જરિત બિસ્માર બનેલા ત્રણ દરવાજાનો કોઈ પણ હિસ્સો ધરાશય થઈ છે નીચે પડી શકે તેમ છે. ત્યારે કોઈ ઘટના ઘટે તેને પણ નકારી શકાય તેમ નથી. આ સંદર્ભે પાટણ શહેરની ભાજપ શાસિત પાટણ નગરપાલિકાના સત્તાધીશો પોતાના સત્તાનો સદુપયોગ કરીને સત્વરે પાટણ શહેરના ઐતિહાસિક અને આનબાન શાન ગણાતા એવા ત્રણ દરવાજાનું રંગોરગાન તેમજ સમારકામ કરે તેવી પાટણની બુદ્ધિજીવી પ્રજાજનો અને કેટલાક રાજકીય પક્ષો દ્વારા માંગ કરવામાં આવી છે.
પાટણ શહેરમાં ત્રણ દરવાજા, જે કહેવાય છે કે ઐતિહાસિક ત્રણ દરવાજા, જેની છેલ્લા ઘણા સમયથી એટલે કે ઘણા વર્ષોથી દુર્દશા થઈ છે. દેશ વિદેશથી આવતા પર્યટકો પણ આ દરવાજામાંથી પસાર થતા હોય છે. નગરપાલિકાના અધિકારીઓ પણ આ જગ્યામાંથી પસાર થતા હોય છે અને રવિવારના રજાના દિવસોમાં પણ ત્યાં એક સધીમાનું મંદિર આવેલું છે, ત્યાં પણ આસ્થાપૂર્વક ભક્તો અહીંયા આવતા હોય છે દર્શનાર્થે. ત્યાં પણ એક દબાણ વધી ગયું છે. ભારત ભાજપ દ્વારા કેબિન મૂકવામાં આવ્યું છે અન્નપૂર્ણાનું, તો આ દબાણો દૂર કરવા માટે ઘણીવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આ રજૂઆત કોઈના કાને સંભળાતી નથી. ત્યારે આજે આપણી આમ આ પાટણ જિલ્લા અને શહેર આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ ધર્મેશભાઈ પટેલને આપણે પૂછીશું કે ધર્મેશભાઈ, આ દબાણ વિશે શું કહેશો અને ત્રણ દરવાજાની દુર્દશા થઈ છે તેના વિશે શું કહેશો?
પાટણના અંદર કિલાચંદ દેવચંદ નામ એક આપણે ગણીએ તો દાતાઓના અંદર એ મોટામાં મોટું નામ છે. પાટણના અંદર કોલેજ હોય, યુનિવર્સિટી હોય, એમને ઘણા ક્ષેત્રના અંદર એમને પોતાનું દાન આપેલું છે. તો આ ત્રણ દરવાજો એ કિલાચંદ દેવચંદ એમને પોતે બનાવેલો છે અને ઘણા વર્ષો પહેલાં આ ત્રણ દરવાજો એમને બનાવ્યો. પણ આપણે અત્યારે હાલ એ ત્રણ દરવાજાની જે પરિસ્થિતિ જોઈએ છીએ તો જર્જરિત હાલતમાં એ દરવાજો થઈ ગયો છે. ઘડિયાળ પણ સમય બતાવતી નથી અને ઉપર લટકતો ઘંટ એ પણ તૂટું તૂટું થઈ રહ્યો છે. અને આ દરવાજા નીચે હજારોની સંખ્યામાં લોકો અહીંથી પસાર થતા હોય છે. ક્લાસ વન, ક્લાસ ટુ ઓફિસરો પણ જતા હોય છે, કારણ કે રાણકી વાવ જવા માટે આ એકમાત્ર રસ્તો છે અને વર્લ્ડ હેરિટેજ રાણકી વાવ એ પાટણના અંદર આવેલી છે. તો એને ધ્યાનમાં રાખી અને અહીંથી લોકો અવર જવર કરતા હોય છે. અને ત્રણ દરવાજા નીચે સધી માતાનું એક ઐતિહાસિક મંદિર આવેલું છે અને એ સધી માતા એ પાટણના લોકોની એક માતા છે અને આસ્થાનું એક પ્રતીક છે અને રોજ હજારોની સંખ્યામાં ત્યાં દર્શન કરવા આવતા હોય છે. તો આ જગ્યા ઉપર ગમે ત્યારે અકસ્માત થઈ શકવાની સંભાવના રહેલી છે. અમે બે વર્ષ પહેલાં આપણા ગૃહમંત્રી અને સાંસ્કૃતિક મંત્રી હર્ષ સંઘવીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી ગાંધીનગર. તેમ છતાંય આજ દિન સુધી કોઈ આ ત્રણ દરવાજાને મરામત કરવામાં નગરપાલિકા નિષ્ફળ રહ્યું છે. વારંવાર રજૂઆત કરી છે, તેમ છતાંય નગરપાલિકા શા માટે ધ્યાન દાખવતું નથી? ખરેખર આ જગ્યા એ આપણા લોકલાડીલા શેઠ કિલાચંદ દેવચંદે બનાવેલી એક એમનું સ્મારક છે. તો આપણે નગરપાલિકાને મારે એ કહેવું છે કે તાત્કાલિક ધોરણે આ ત્રણ દરવાજા છે એની મરામત કરવામાં આવે અને કોઈ અકસ્માત ન થાય એની ખાસ કાળજી રાખવામાં આવે. અને અકસ્માત ન થાય એ પહેલાં જો આપણે કાળજી રાખીએ તો કોઈ ઘટના ન બને. બસ એ જ મારે નગરપાલિકાને કહેવું છે કે તાત્કાલિક ધોરણે આ ત્રણ દરવાજાની મરામત કરવામાં આવે, બસ એ જ.
અને હવે જ્યારે ધર્મેશભાઈ આ ત્રણ દરવાજાની જે મરમ્મત કામગીરી કરવામાં કદાચ ના આવે અને નગરપાલિકા આગામી સમયમાં પણ નિષ્ફળ નીવડે તો આપણી પાટણ જિલ્લા અને શહેર આમ આમ આદમી પાર્ટીની કેવી તૈયારીઓ રહેશે?
હમ હમ અમે આપણા માધ્યમથી જણાવીએ છીએ કે લેખિતમાં નગરપાલિકા અને કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપીએ. ત્યાર પછી જો વિધિન પંદર દિવસના અંદર જો એમના દ્વારા જો ત્રણ દરવાજાની મરામતમાં જો કામ કરવામાં ન આવે તો આમ આદમી પાર્ટી દ્વારા સહી ઝુંબેશ અમે કરીશું અને હજારોની સંખ્યાના અંદર લોકોની સહી લઈ કલેક્ટર મારફત.
ત્રણ દરવાજાની વાત કરવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી ત્રણ દરવાજા જર્જરિત અને બિસ્માર બની ગયા છે. ત્રણ દરવાજા ઉપર જે વૃક્ષો ઉગી નીકળ્યા છે, જ્યાં પુરાતત્વ વિભાગે પણ આ ત્રણ દરવાજાની આજ દિન સુધી ખોજ સંભાળ લીધી નથી અને આ ત્રણ દરવાજા નીચેથી દિવસ દરમિયાન ક્લાસ વન, ક્લાસ ટુ અધિકારીઓ સહિત પોલીસ કર્મીઓ, નગરપાલિકાના સત્તાધીશો અહીંયાથી ગાડીઓ લઈને પસાર થતા હોય છે. તેમ છતાં આ ત્રણ દરવાજાની દુર્દશા કોઈ પણ અધિકારી કે નગરપાલિકાના સત્તાધીશોની નજરે પડતી નથી અને નગરપાલિકાના સત્તાધીશો જાણે છેલ્લા ઘણા સમયથી આ ત્રણ દરવાજાને લઈ કુંભકર્ણની ઘેરી નિંદ્રામાં હોય અને ત્રણ દરવાજામાં ગેરકાયદેસર દબાણો કરી દેવામાં આવ્યા છે. તેવા દબાણો વિશે આપણે આજે આમ આદમી પાર્ટીના સ્વયંભાઈ સાલ્વીને પૂછીશું કે એ માટે આપ શું કહે છે એ જાણીશું.
ત્રણ દરવાજાનું નિર્માણ જે તે સમયે પાટણના ભામાશાહ કહી શકાય, પાટણના દાનવીર કહી શકાય, પાટણનું એક સારું એવું નામ કે જે ખરેખર પાટણની લોકસેવામાં અગ્રેસર રહ્યું એવા શેઠ શ્રી કિલાચંદે નિર્માણ કરાવ્યું હતું. શેઠ શ્રી કિલાચંદે માત્ર ત્રણ દરવાજા નહીં, કેડી હોસ્પિટલ, કેડી પોલિટેકનિક હોય, ટીબી હોસ્પિટલ હોય, યુનિવર્સિટીની જગ્યા હોય, એવી નામી અનામી ઘણી એવી જગ્યાઓ હતી કે જેમણે પાટણમાં પાટણના વિકાસ માટે પાટણ હરણફાળ કરે તે માટે આપી હતી. ત્રણ દરવાજા જેની કલાકૃતિ જેના દ્વારા પાટણ વખણાય છે, જેના સાંસ્કૃતિક વારસાના કારણે પાટણ એક ખ્યાતિ મેળવ્યું છે. પાટણમાં બાર દરવાજા પણ હતા, એની સાર સંભાળ ન રાખતા આજે એની હાલત બિસ્માર થઈ છે. ત્રણ દરવાજા શહેરના મધ્યે આવેલા છે, છતાં પણ નગરપાલિકાની જવાબદારી હોવા છતાં, પુરાતત્વ ખાતાની જવાબદારી હોવા છતાં આજે તેની સાર સંભાળ લેવામાં આવતી નથી. આજે ત્રણ દરવાજામાંથી જ્યારે કોઈ નીકળે છે ત્યારે પાટણનો વારસો જ્યારે દેખે છે ત્યારે જે ઘરડા વ્યક્તિઓ હોય તેમને દુઃખ થાય છે કે ખરેખર અમારો દરવાજો, અમારો પાટણનો જૂનો દરવાજો સચવાયો નથી. તમે દેખો ચારે બાજુ તિરાડ પડી ગઈ છે, તેનું પ્લાસ્ટર ઉખડી ગયું છે, ઈંટો દેખાઈ રહી છે. જે ઘડિયાળ ચાલતી હતી વર્ષો જૂની મોટી વિશાળ ઘડિયાળ, એ પણ આજે મૃતપ્રાય વ્યવસ્થામાં છે. ઘંટ જે હતા, જે એક સમયે પાટણમાં બાર વાગતા કે જે અલગ અલગ સમયે જે ઘંટ વાગતો એ આખા સમગ્ર પાટણમાં ગુંજતો હતો, એ પણ આજે ક્યાંક ને ક્યાંક મૃતપ્રાય હાલતમાં દેખવા મળી ગયો છે. માટે આ પાટણનો ત્રણ દરવાજો ખરેખર લોકોની આસ્થા સાથે, લોકોની એક બાળપણની યાદ સાથે જોડાયેલો દરવાજો હતો. પણ નગરપાલિકાની બદજવાબદાર નીતિ, નગરપાલિકાનું અણઘડ વહીવટ અને નગરપાલિકાના અને સત્તાધીશો માત્ર ને માત્ર ક્યાંક ને ક્યાંક કામ કરવાની જગ્યાએ એસીની ઓફિસોમાં બેસી અને અણઘડ વહીવટો કરી રહ્યા છે, અણઘડ નિર્ણયો લઈ રહ્યા છે, એનું પ્રતીક ત્રણ દરવાજો છે. જ્યારે તમે Divyang News ચેનલ દ્વારા આ બાબતે મુહિમ છેડી છે, ખરેખર હું તમને ધન્યવાદ ને પાત્ર ગણું છું કે ખરેખર આ બાબતે તમે જાગૃતતા કેળવી છે. ઉપેશભાઈ, તમને જણાવતા જણાવી રહ્યો છું કે આજથી બે ત્રણ વર્ષ પહેલા આ ત્રણ દરવાજાની આવી બદહાલત મારા ધ્યાનમાં પણ આવી હતી. જ્યારે હું નીકળતો હતો ત્યારે આ બાબતે મેં આપણા ગુજરાતના ગૃહમંત્રીની સાથોસાથ જેઓ સાંસ્કૃતિક મંત્રી પણ છે તેવા હર્ષ સંઘવી સાહેબની ઈમેલના માધ્યમથી, લેટર હેડના માધ્યમથી મેં ત્રણ દરવાજાની આપવીતી દર્શાવી હતી. છતાં પણ રાજ્ય સરકાર દ્વારા પણ આ ત્રણ દરવાજાને ફરીથી નવપલ્લવિત કરવા માટે કોઈપણ પ્રકારનો ઈરાદો દેખાઈ રહ્યો એવું લાગતું નથી. માટેથી ત્રણ દરવાજો ખરેખર પાટણના જાગૃત નાગરિકોની જાગૃતતાના કારણે જ ખરેખર હવે નવપલ્લવિત થશે તો એવું જ મને લાગી રહ્યું છે. બાકી પ્રશાસન, નગરપાલિકા કે કલેક્ટર કચેરી આ બાબતે કંઈક કરે એવું લાગતું મને નથી.
તો આજે ત્રણ દરવાજા વિસ્તારની અંદર વર્ષોથી સધીમાનું સાનિધ્ય મંદિર આવેલું છે. ત્યાં ભક્તો આસ્થાપૂર્વક ત્યાં દર્શનાર્થે આવે છે. તો આપણે રવિવારની ખાલી વાત કરવા જઈએ તો રવિવારની રજાની પળોમાં પણ અહીંયા આગળ એક મેળા જેવું વાતાવરણ સર્જાયું હોય છે. ત્યાં ભક્તોને બેસવા માટે બોકડા નથી, પરંતુ ત્યાં આગળ એક કેબિન મૂકી દેવામાં આવ્યું છે. એ કેબિનમાં પાંચ રૂપિયાનું ભોજન આપવામાં આવી રહ્યું છે સરકાર દ્વારા. એ તો કેબિનના કારણે સ્થાનિક લોકોની એવી રજૂઆતો સાંભળવા મળી રહી છે કે ત્યાં દબાણો થઈ રહ્યા છે. તો આ દબાણ વિશે શું કહેશો? કેબિન ત્યાં પડ્યું છે તો ત્રણ દરવાજાની અવર જવર બંધ થઈ ગઈ છે.
માત્ર ને માત્ર કેબિન નહીં, ત્યાં ઘણા એવા લોકોએ પોતાના સાધનો પણ મૂક્યા છે, વિશાળ સાધનો મૂક્યા છે. માટે તે ખાલી હવે નવ ત્રણ દરવાજાનો વચ્ચેનો દરવાજો જ હયાત બચ્યો છે. સતી માતાના મંદિરની વાત
પાટણ શહેર એ ઐતિહાસિક પૂર્વ રાજ રાજ રાજધાની હતી. પાટણ શહેર એ સૂફી સંતોની ભૂમિ છે. પાટણ શહેર જૈન શ્રેષ્ઠી અને દાતાશ્રીઓની ભૂમિ છે. પાટણ શહેરમાં જે વતન પ્રેમી દાતાઓ છે એમણે પાટણને યાદ રાખવા માટે પાટણ શહેરમાં લાખો રૂપિયાના દાન કરેલા છે. એ દાન નગરપાલિકા હસ્તકના જે પણ દાન હોય એ દાનની સાચવવાની જવાબદારી સંપૂર્ણ નગરપાલિકાની છે. આપના માધ્યમથી વાત કરું તો પાટણ શહેરના ઐતિહાસિક ત્રણ દરવાજા, એ ત્રણ દરવાજાની ઓળખ એ પાટણ શહેરની ઓળખ પણ હતી. પાટણ શહેરના ઐતિહાસિક ત્રણ દરવાજા આજે જર્જરિત હાલતમાં છે. નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા હોવા છતાં પણ નગરપાલિકાને આ ત્રણ દરવાજા દેખાતા નથી કે દાતાઓનું દાન દેખાતું નથી. આજે ત્રણ દરવાજા જર્જરિત હાલતમાં હોવા છતાં પણ કોઈ પણ સમારકામ નગરપાલિકા કરતી નથી. સાથે સાથે ત્રણ દરવાજાની નીચે ગુજરાત સરકારનું એક કેબિન વર્ષોથી પડી રહ્યું છે. આ કેબિન ખરેખર જો અન્ય જગ્યાએ ખસેડવામાં આવે તો ત્રણ દરવાજાનો જે માહોલ છે, ત્રણ દરવાજાનો જે વિચાર જે દાતાઓને આવેલો હતો કે ત્રણ દરવાજા પબ્લિકનો અવર જવર થાય, એનો એ વિચાર અમલમાં મૂકી શકાય એમ છે. એ દાતાઓના દાનને નિષ્કાળજી કરવાનું કામ જે નગરપાલિકા કરી રહી છે. નગરપાલિકાએ ખરેખર દાતાના દાનને ઉજાગર કરવાનું હોય અને રિપેરિંગ કરવાની જવાબદારી નગરપાલિકાએ હોવા છતાં પણ કેમ નથી કરતી, એક તો પહેલો પ્રશ્ન એ છે. ત્રણ દરવાજા ઉપર ઐતિહાસિક ઘંટ છે, એ ઘંટ પણ પડવાના વાંકે ઊભી રહ્યો છે. કાલ કોઈ મોટી જાનહાની થશે તેની જવાબદારી કોની? મારી આપના માધ્યમથી નગરપાલિકાને વિનંતી છે કે ગ્રાન્ટનો વ્યય કર્યા કરતાં એક યોગ્ય જગ્યાએ સમારકામ કરવું પાટણ શહેર માટે હિતાવહ રહેશે.
આપનું નામ અને પરિચય.
ભરતભાઈ ભાટિયા, કોર્પોરેટર, પાટણ નગરપાલિકા.
હાર્દિક સોલંકી સાથે ઓપેસ પંચાલ, Divyang News, પાટણ.